શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 9, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા 25. સો અસાવદ્ભકરુણો ભગવાન વિવૃદ્ધ પ્રેમ સ્મિતેન નયનામ અંબુરહમ વિજૃંભમ ઉત્થાય વિશ્વ વિજયાય ચ નો વિષાદમ માધ્વાય ગિરાપનનય તત્પુરુષ પુરાણ. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. સહ તે ભગવાન, અસો તે, અદભ્ર અનહદ, કરુણા દયાળુ, ભગવાન ભગવાન, વિરુદ્ધ અતિશય, પ્રેમ પ્રેમ, સ્મિતેન સ્મિત વડે, નયન અંબુરુહમ કમળ નયન, વિજૃંભન ખોલીને, ઉત્થાય ઉત્થાન કરવા, વિશ્વ વિજયાય વિશ્વનો મહિમા વધારવા, ચ તેમજ, ન અમારો, વિષાદમ વિષાદ, માધ્વ્યા મધુર, ગિરા વાણી વાણી વડે, અપનાયતા દૂર કરે, પુરુષ પુરુષોત્તમ, પુરાણ સૌથી પુરાણા. અનુવાદ: સર્વોપરી અને સૌથી પુરાતન એવા ભગવાન અનહદ દયાળુ છે. હું ઈચ્છું છું કે તેઓ તેમના નેત્રકમળ ઉઘાડીને મારી ઉપર સ્મિતપૂર્વક શુભાશીષ વરસાવે. તેઓ સમગ્ર સૃષ્ટિનું ઉત્થાન કરી શકે છે. તેમની કરુણામયી વાણી વડે અમારો વિષાદ દૂર કરી શકે છે. ભાવાર્થ: આ સંસારના પતિત જીવો ઉપર ભગવાન સદૈવ વિશેષ દયાળુ છે. આ સમગ્ર પ્રગટ સૃષ્ટિ સર્વ માટે ભગવત ભક્તિમાં આગળ વધવાની એક તકરૂપ છે. દરેક મનુષ્યનો જન્મ તે હેતુ માટે જ છે. ભગવાન અનેક પુરુષોમાં, વિભૂતિઓમાં પોતાનો વિસ્તાર કરે છે, જે કાં તો આત્મવિસ્તાર હોય છે અથવા ભિન્ન ભિન્ન વિસ્તાર હોય છે. વ્યક્તિગત આત્માઓના વ્યક્તિત્વ એ ભિન્ન વિસ્તાર છે, જ્યારે આત્મવિસ્તારો તો સ્વયં ભગવાન જ હોય છે.
સવિસ્તારો પ્રભુત્વ ધરાવનારા છે, જ્યારે ભિન્ન ભિન્ન વિસ્તારો આનંદ અને જ્ઞાનના સર્વોપરી સ્વરૂપ સાથે દિવ્ય આનંદનું આદાન પ્રદાન કરવા માટેના પ્રભુતત્વ હેઠળ હોય છે. પ્રભુત્વ ધરાવનાર અને પ્રભુતા હેઠળ રહેનાર વચ્ચેના આ આનંદમય આનંદ પ્રદાનમાં મુક્ત જીવો સાંસારિક વિચારો રાખ્યા વગર જોડાઈ શકે છે. ભગવાનની ગોપીઓ સાથેની રાસલીલા આવા દિવ્ય આદાન પ્રદાનનું એક લાક્ષણિક ઉદાહરણ છે. ગોપીઓ અંતરંગ શક્તિના પ્રભુત્વાધીન વિસ્તારો છે, તેથી રાસલીલા નૃત્યમાં ભગવાનને લીધેલા ભાગને સ્ત્રી પુરુષના દુન્યવી સંબંધ જેવો કદાપી માનવો ન જોઈએ. તે તો ભગવાન અને જીવાત્મા વચ્ચેની લાગણીઓના વિનિમયની સર્વોચ્ચ પૂર્ણ અવસ્થા છે. જીવનની આ સર્વોચ્ચ પૂર્ણતા માટે ભગવાન પતિત જીવોને તક આપે છે. બ્રહ્મદેવને સંપૂર્ણ સૃષ્ટિ વ્યવસ્થા સોંપવામાં આવી છે અને તેનો હેતુ પાર પડે તે માટે ભગવાનના આશીર્વાદ મેળવવા તેઓ સ્તુતિ કરે છે. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं ત્વં સજીવનં સ્વાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાની ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો શ્રીમદ ભાગવતમ ક્લાસમાં આપ દરેકનું સ્વાગત છે. સ અસોવાદ ભક્ર કરુણો ભગવાન વિરુદ્ધ. કરુણ ભગવાન વિરુદ્ધ. ભગવાન કરુણામય છે. ભગવાનને કરુણામયથી સંબોધવામાં આવે છે, કારણ કે ભગવાન દરેક જીવ પ્રત્યે દયાળુ છે. શ્રીલ પ્રભુપાદ લખે છે આમાં, સર્વોપરી અને સૌથી પુરાતન એવા ભગવાન અનહદ દયાળુ છે.
પુરાણ ગિરાપનયાત તાત્પુરુષમ પુરાણ. ભગવાનનો કોઈ આદિ કે કોઈ અંત નથી. આદિ અંત રહિત છે ભગવાન. સૌથી પુરાણ, હા, એનાથી પુરાણ કોઈ નથી, એટલે એની ઉપર કોઈ નથી. તમે સમજ્યા? જેમ જેમ આગળ જઈએ તેમ એ રીતે બ્રહ્માજી પ્રાર્થના કરી રહ્યા છે. બ્રહ્માજી સર્જન શક્તિ માટે ભગવાનની પ્રાર્થના કરે છે. ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિથી ભગવાનની બ્રહ્માજી પ્રાર્થના કરે છે. આપણે આગળ જોયું તો 18મા શ્લોકમાં જુઓ, આ ભાગવતમના ત્રીજા સ્કંદમાં 9મા અધ્યાયમાં સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના. તો બ્રહ્માજી દરેક રીતે સંબોધીને કહે છે, હે પ્રભુ, અસ્ખલિત કાળ તથા સર્વયજ્ઞના ભોગતા એવા આપને હું સાદર પ્રણામ કરું. દરેકના ભોગતા તમે છો. હા, ભોગતા રામ યજ્ઞ તપસામ. પછી બ્રહ્માજી પ્રાર્થના કરે, હે નાથ, આપની પોતાની ઈચ્છાથી જ આપ જીવોની વિભિન્ન યોનિમાં, મનુષ્યમાં, મનુષ્યની ઉતરતી કક્ષાના પ્રાણીઓમાં તેમજ દેવોની આપની દિવ્ય લીલા વિસ્તારવા માટે પ્રગટ થાવ. અહીંયા ભગવાનની લીલાનું વર્ણન કરે છે બ્રહ્માજી. હા, ત્યાં ભગવાનના ગુણનું વર્ણન કરે છે અને કહે છે કે હું આપને આવા વિભિન્ન રૂપ દર્શાવવા માટે સાદર પ્રણામ કરું છું. એટલે ભગવાન નિરાકાર નથી. એ કોઈ વ્યક્તિ છે અને એમાં નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિથી એ સંપન્ન છે અને એ દિવ્ય વ્યક્તિની બ્રહ્માજી સ્તુતિ કરી રહ્યા જે સાકાર અવસ્થામાં. હા, અને ભગવાન કંઈ પણ કરવા શક્તિમાન છે. ભગવાન ગમે એટલો એનો વિસ્તાર કરી શકે છે કોઈ પણ યોનિઓ દ્વારા. હા, એ ભગવાનની ઈચ્છા પર આધારિત છે. પણ છતાં પણ ભગવાનની શક્તિ અસીમિત છે. ભગવાનની આપણે જેમ કોઈ મનુષ્ય હોય છે, થોડુંક આપણે કામ કરીએ છીએ 8 કલાક, 9 કલાક, 12 કલાક, હા, સવારના એકદમ ઉઠીને ભાગદોડ કરવા માંડે, રાતના આવે ત્યાં એ ઢીલો થઈ ગયો છે. હા, નીચવી કાઢેલો હોય છે એને આખો. આ ભૌતિક પ્રકૃતિના ગુણો અને બદજીવોની કૂતરાની જેમ મહેનત કરવાથી. ભગવાનને એવું નથી. ભગવાન સુતા સુતા પણ ખાલી વિચાર શક્તિથી ભગવાન બ્રહ્માંડોનું સર્જન કરી શકે. તમે સમજો, યોગ નિંદ્રામાં તો આ છે ભગવાન, અને એ ભગવાનની સ્તુતિ બ્રહ્માજી કરી રહ્યા.
તો આ રીતે અહીંયા કોઈ સાકાર વ્યક્તિ છે, દિવ્ય વ્યક્તિ છે અને સર્વના માલિક છે, એનું ઉદ્ભવ સ્થાન કોઈ નથી, પોતે જ ઉદ્ભવ છે. હા, પોતે જ સર્વોપરી છે, પોતે જ પુરાણ પુરુષ છે, એનાથી પુરાણું કોઈ નથી. એ અહીંયા બ્રહ્માજી સાબિત કરી રહ્યા છે. હા, બધા એમ કે કૃષ્ણ, રામ ઇત્યાદિ સામાન્ય પુરુષ હતા, આવેલા હતા અને પોતાની શક્તિ પ્રદર્શન કરીને ચાલ્યા ગયા. તો આ બધો ભૌતિક વિચાર જે છે તે બધા અજ્ઞાનવશ થાય કે જેની પાસે વાસ્તવિક જ્ઞાન જ નથી. હા, દેહાત્મ બુદ્ધિ દ્વારા આ લોકો આવો બધો વિચાર કરે. તો અને અહીંયા બ્રહ્માજી ભગવાનને કહે છે કે હું આ સૃષ્ટિનું સર્જન કરું છું, પણ મારું મન, મારી વાણી, હા, હંમેશા તમારા ચરણમાં રહીને, હું તમારા ચરણ પકડવાથી, મારું મન તમારા ચરણમાં રહેવાથી હું આ કાર્ય કરવા માટે સફળ થાઉં. અને આ શ્લોકમાં 25ના શ્લોકમાં બ્રહ્માજી કહે, સર્વોપરી અને સૌથી પુરાતન એવા ભગવાન અનહદ દયાળુ છે. ભગવાનને દયાળુ કેમ કીધા છે? કારણ કે જીવ ભગવાનનો અંશ છે, દરેકના સ્ત્રોત ભગવાન છે, અને જે જીવ અનાદિકાળથી સુષુપ્ત અવસ્થામાં ભગવાનની અંદર, ભગવાન જ્યારે એક શ્વાસ લે છે ત્યારે દરેક જીવાત્મા ભગવાનના ઉદરમાં પાછા ચાલે છે, અને જ્યારે મહાવિષ્ણુ પાછા એક શ્વાસ કાઢે ત્યારે બધા જીવ પાછા આ જગતમાં ભગવાન એને મોકો આપે કે પાછા એ મારા ધામમાં આવે અને વાસ્તવિક આનંદ પ્રાપ્ત કરે. એટલે ભગવાન જીવ આ જગતમાં મોકલ્યા છતાં પણ એનું વિસ્મરણ થઈ જાય છે માયા દ્વારા, કારણ કે જીવ આ ભૌતિક જગત પર પ્રભુત્વ જણાવવા માંગે છે કે હું અહમ મમેથી, આ મારું છે અને હું આનાથી સુખી થઈશ. છતાં પણ ભગવાન વારંવાર એને મોકો આપે છે. એ જીવ કર્મ કરે, અકર્મ કરે, વિકર્મ કરે, પાપ કરે, પુણ્ય કરે, ભગવાન છતાં પણ એમ વારંવાર એને મોકો આપે છે કે એને મનુષ્યની પ્રાપ્ત થાય કે બીજીઓની પ્રાપ્ત થાય, પણ છતાં પણ ભગવાન એને મોકો આપ્યા કરે કે આ સમજે, આ સમજે, આ સમજે, આ સમજે અને મારી પાસે આવે.
એટલે આને કહેવાય છે કરુણામય, કે ગમે એટલું જીવ ભગવાનથી વિસ્મરણ કરે છે છતાં પણ ભગવાન એને મોકો આપ્યા જ કરે છે. સાધુસંગ દ્વારા, મનુષ્યોની દ્વારા, પશુઓનીમાં પણ ભગવાનને કંઈક ને કંઈક એની વ્યવસ્થા કરે. જેમ ગજેન્દ્ર હતા, ગજેન્દ્ર મોક્ષની કથા બી આપણે સાંભળે છે. તો એટલે ભગવાનને કરુણામય કીધા. અને આપણે આ સૃષ્ટિમાં જોઈએ છીએ, આ ભૌતિક જગતમાં આપણે કોઈનું એક કામ નથી કરતા કે એના પ્રમાણે કામ નથી થતું, તો વ્યક્તિ ગુસ્સે થઈ જાય, આવો છે, આ તેવો છે, આમ છે, ઇત્યાદિ ઇત્યાદિ. અને થોડુંક સમજાવવાથી, એ ભૌતિક કાર્ય હોય કે કોઈ આધ્યાત્મિક સલાહ હોય કે કોઈ પણ સલાહ હોય, પણ જીવ ભગવાનની જેમ દયાળુ નથી. જો એના ખોટે ખોટા વખાણ કરવામાં આવે તો કે હા મારા વખાણ થાય, પણ જરાક પણ કંઈ કહી દેવામાં આવે તો તરત જ એનો સંબંધ તોડી નાખે. આપણે જોઈએ ભૌતિક જગતમાં પિતા પુત્રનો સંબંધ નથી રહેતો બોલવાનો, હા, માતાનો સાસુ હોવનો નથી રહેતો, વૃદ્ધાશ્રમ પણ ખોલી નાખ્યા. પણ એ લોકો અસીમિત છે, જીવ અસીમિત છે, અને માયાના પ્રભાવને લીધે એમ સમજે છે કે હું જે કરું છું તે બધું બરાબર કરું છું. હા, એનામાં કરુણા છે, પણ કરુણા ક્યાં સુધી છે કે એના લેવલ પર એને ગમતા પ્રમાણે આપણે કામ કરીએ, એ શાસ્ત્રને વિરુદ્ધ બી કેમ નહીં હોય, એ નથી જાણતા તો એ બરાબર. જ્યારે ભગવાન એવા નથી. ભગવાન જીવને શાસ્ત્ર અનુસાર વર્ણને આશ્રમ બનાવ્યો છે કે એ પ્રમાણે જીવ આ ભૌતિક જગતમાં શું કરે, જીવે અને મને જાણે અને મારી પાસે પાછો આવે. આ ભગવાનની વ્યવસ્થા હોય છે. એ માટે ભગવાન આચાર્ય દ્વારા, એના પાર્ષદો દ્વારા આપણી સુધી આ સંદેશ યથારૂપ મોકલે છે કે જેથી જીવ એ યથારૂપ ગ્રહણ કરીને વાસ્તવિકતા સમજી શકે. જેમ બ્રહ્માજી વાસ્તવિક ભગવાનનું તપ કરવાથી સમજે. એટલે ભગવાન અહીંયા બ્રહ્માજી કહે છે, હું ઈચ્છું છું કે તેઓ તેમના નેત્રકમળ ઉગાડીને મારી ઉપર સ્મિતપૂર્વક શુભાશીષ વરસાવે. તેઓ સમગ્ર સૃષ્ટિનું ઉત્પાદન કરી શકે છે. તેમની કરુણામયી વાણી વડે અમારો વિષાદ દૂર કરી શકે છે. કેટલી સરસ પ્રાર્થના કરે કે સ્મિત કરીને મને આશીષ પ્રદાન કરે. અને ભગવાનનું સ્મિત અધરમ મધુરમ, ભગવાનનું દરેક વસ્તુ મધુર છે. નયનમ મધુરમ, હા, ચલિતમ મધુરમ. તો આ રીતે આપણે રિયલાઇઝ કરી શકીએ છીએ કે આપણે ભૌતિક જગતમાં આવેલા છે, આપણો વાસ્તવિક ઉદ્દેશ્ય ઇન્દ્રિય ભોગ માટે નથી.
આ સંસારના પતિ જીવ ઉપર ભગવાન સદૈવ વિશેષ દયાળુ છે. આ સમગ્ર પ્રગટ સૃષ્ટિ સર્વ માટે ભગવત ભક્તિમાં આગળ વધવાની એક તકરૂપ છે. એટલે મનુષ્ય જીવનનો ઉદ્દેશ એ છે કે ભગવાનની ભક્તિ કરવી અને ભગવાનની ભક્તિ દ્વારા એને એ ભક્તિ દ્વારા એક તક મળે છે. ભક્તિ વગર તમને કોઈ તક મળી શકતી નથી ભગવાનને જાણવાની કે ભગવાનના ધામમાં પુનઃ પાછા જવા માટે. એટલે આ એક તક આપવામાં આવી છે મનુષ્ય જીવનમાં. વારે ઘણે આપણને આ તક નહીં મળશે, કારણ કે મનુષ્ય દેહ બહુ દુર્લભ છે. બરોડાથી બાસુઘોષ પ્રભુ આવેલા હતા. એકવાર અહીંયા પ્રશ્ન પૂછ્યા કે મનુષ્ય દેહ દુર્લભ કેમ છે? બધા અલગ અલગ જવાબ આપેલો હતો. કોઈ કહે કે મનુષ્ય દેહમાં જ ભક્તિ થઈ શકે છે, તો કે વાત તો બરાબર છે, મનુષ્ય દેહમાં ભક્તિ થઈ શકે છે માટે દુર્લભ છે. કોઈ કે આત્મ સાક્ષાત્કાર કરવા માટે મનુષ્ય દેહ મળ્યો છે એટલે દુર્લભ છે, તો કે વાત બરાબર છે, આત્મ સાક્ષાત્કાર, પણ મનુષ્ય દેહ દુર્લભ છે એના માટે એમ. ચાલો એ તો જાણે છે કે ભક્તિ કરવા માટે આ છે તે છે. એ કે મનુષ્ય દેહ દુર્લભ એ માટે છે કારણ કે મનુષ્ય દેહ જ દુર્લભ છે એમ કે. દુર્લભ એ માટે છે કારણ કે એ દુર્લભ જ છે. મનુષ્ય દેહ બધાને નથી મળતો એટલે એ દુર્લભ છે. અને એ મનુષ્ય દેહ દુર્લભ છે એ મળ્યા પછી જાણે છે કે વાસ્તવિક આ મનુષ્ય દેહ મને વારા ઘડીએ મળવાનો નથી. હું 84 લાખ યોની પાસ કરીને આવ્યો છું, કૂતરા, બિલાડા, સર્પ યોની, જળચર યોની, વૃક્ષોની. હા, એ બધું દુર્લભ નથી, પણ એ પાસ કર્યા પછી મને આ દેહ આપ્યો છે એ દુર્લભ છે. હવે એ દુર્લભ છે, એ દુર્લભ દેહમાં હવે હું આ જાણું છું, કારણ કે મનુષ્ય દેહ સિવાય તો આપણે જાણી જ નથી શકતા ભગવાન કોણ છે, ભગવદ્ ગીતા શું છે, હા, ભગવાનનું ધામ શું છે એમ. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે કે આ સમગ્ર પ્રગટ સૃષ્ટિ માટે સર્વ માટે ભગવત ભક્તિમાં આગળ વધવાની એક તકરૂપ છે. દરેક મનુષ્યનો જન્મ તે હેતુ માટે જ છે. એટલે જન્મનો હેતુ જ એ માટે છે કે ભગવાનને જાણવા. જેમ મનુષ્ય માના ગર્ભમાં હોય છે, પછી બહાર આવે ને પછી પ્લાનિંગ કરે છે, હા, હું એન્જિનિયર બનીશ, ડૉક્ટર બનીશ, સીએ બનીશ, વકીલ બનીશ, હા, સોફ્ટવેર એન્જિનિયર ઇત્યાદિ ઇત્યાદિ. એટલે એને એક ઉદ્દેશ્ય કરી નાખ્યો અને મા બાપે પણ પ્લાનિંગ કરી નાખ્યા અને એ રીતે ટ્રેનિંગ લે છે. અને ભૌતિક જગતમાં એ અભક્તો છે, જે ભોગ ભોગવવાળા છે, બદજીવો છે, એનો સંગ કરવાથી એની જાતે એવું જ્ઞાન પ્રદાન થાય છે કે વાસ્તવિક આ સેક્ટરમાં જવાથી, આ સેક્ટરમાં જવાથી, આ ડિગ્રી લેવાથી તમે સુખી થઈ શકશો. એટલે એને કે આ એક ગોલ બનાવી લીધો, એને ધ્યેય બનાવી લીધો.
બહાર આવ્યા પછી, કારણ કે માયાના પ્રભાવમાં છે, પ્રકૃતિના ત્રણ ગુણોમાં છે, એટલે એની વિચાર શક્તિ એવી છે કે હવે હું સુખી કઈ રીતે થાઉં અને કઈ રીતે હું ઉચ્ચ પદ પ્રાપ્ત કરું અને ઉચ્ચ પદ પ્રાપ્ત કર્યા પછી કઈ રીતે એ ઉચ્ચ પદ દ્વારા હું ધન એકઠું કરું અને કઈ રીતે હું આનંદ પ્રદાન કરું. આ એનો ધ્યેય થઈ ગયો. અને એક બીજો ધ્યેય જે છે આધ્યાત્મિક ધ્યેય, કે મનુષ્ય દેહ મળેલો છે જે દુર્લભ છે, એ દુર્લભ એને માટે છે કારણ કે મનુષ્ય દેહ જ મને આપવામાં આવ્યો છે કે મારો ગોલ છે કે જ્યાંથી હું આ 84 લાખ યોની ભટકી ભટકીને પછી મને આ દેહ ભગવાનને આપેલો છે, હા, સૃષ્ટિના આ જે સર્જન કરે છે બ્રહ્માજીને દ્વારા, કે પાછો હું મારા મૂળ જે ધામ જે ભગવાનો સાથેનો જે સંબંધ છે તેને હું પ્રાપ્ત કરું, કે જેથી મારે પાછું આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાવવું પડે નહીં. આ જ મનુષ્ય જીવનનો મેઇન ગોલ છે, ઉદ્દેશ્ય છે. અને એ ગોલ જીવ ભૂલી ગયો છે અને એ આપણને વાસ્તવિક સ્મરણ કરાવે છે આ બધા જે ગુરુ પરંપરા જે શાસ્ત્રો છે, ચાર સંપ્રદાયો છે. હા, અને એ ભગવાન આપણને વ્યવસ્થા કરે છે પોતાના પાર્ષદો અને આચાર્ય દ્વારા કે જે બધ જીવ જે વાસ્તવિક પોતાનો ધ્યેય ભૂલી ગયો છે તે પુનઃસ્થાપિત કરે. એટલે અહીંયા પ્રભુપાદ લખે કે દરેક મનુષ્યનો જન્મ તે હેતુ માટે જ થયો છે. એટલે આપણો જન્મ વાસ્તવિક થયો છે ભગવાનના ધામમાં પાછા જવાનો, અને ભગવાનના ધામમાં પાછા જવા માટે એની દરેક વિધિ આપી છે શ્રીમદ ભાગવતમ અને ભગવદ્ ગીતામાં કે કઈ રીતે આપણે પુનઃસ્થાપન પાછું ભગવાન સાથે સ્થાપિત કરી શકીએ. બસ આનાથી વિશેષ કોઈ ધ્યેય મનુષ્યનો ઉદ્દેશ્ય નથી. અને આ માયાવી જગતમાં માયા એટલી પ્રભાવશાળી છે. દેવી એશી ગુણમયી માયા દુરતત્યા મામ એવ પ્રપદંતે માયાવેતી તરંતી તે. એટલે જીવને સ્વતંત્રતા પણ પ્રદાન કરેલી છે ભગવાને, પણ એ સ્વતંત્રતાનો એ દુરુપયોગ કરે છે ત્યારે એ માયાના પ્રભાવમાં આવી જાય છે અને ભગવાન સાથે એનું વિસ્મરણ થઈ જાય છે કે વાસ્તવિક આ દેહ મને જે પ્રાપ્ત થયો છે એ શેને માટે થયો છે. અને જ્યારે ભગવાનની શરણ લે છે ત્યારે ભગવાન કહે છે મામ એવ પ્રપદંતે માયાવેતી તરંતી તે. ત્યારે આ ત્રણ ગુણી વાળી જે માયા છે ભગવાનને તેને તે તરી જાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણની શરણ લીધા વગર જીવ આ માયાવીર જગતમાંથી બહાર નીકળી શકતો નથી. આ એક આખું જેલ બનાવ્યું છે અને જેલમાં જીવને એની ઈચ્છા અનુસાર આ જગતમાં એને નાખવામાં આવ્યો છે.
આ જ મનુષ્ય જીવનનો મેઇન ઉદ્દેશ્ય છે. આ જ મનુષ્યનું જીવન હોવું જોઈએ કે મારે કૃષ્ણ પ્રેમ કઈ રીતે પ્રાપ્ત કરો. એટલે બહુ ભાગ્યશાળી છે જે જીવ કે વાસ્તવિક કૃષ્ણની શરણમાં છે અને જે એને ગંભીરતાથી લે છે. જે રીતના આપણે અહીંયા શિષ્ટાષ્ટકમનું ઉચ્ચારણ કરીએ જ રોજ, 10 નામ અપરાધ. હવે 10 નામ અપરાધમાં જ્યાં સુધી આપણે 10 નામ અપરાધ ને સમજીશું નહીં અને હૃદયથી એને ગ્રહણ નહીં કરીશું, ત્યાં સુધી આપણે શુદ્ધ નામનું ઉચ્ચારણ નહીં કરીશું. કૃષ્ણ પ્રેમ આપણી અંદર જાગૃત નહીં થશે. હા, થશે પણ કઈ રીતે કે હા આપણે કરીએ છીએ ભલે જે છે તે, પણ ભગવાન છે બધું જાણ્યું ખરું, પણ જે અંદરથી ઉત્કૃષ્ટતા હોવી જોઈએ. હા, ક્યાં હું દસે દસ નામ અપરાધ ધ્યાન રાખું જેથી કરીને હું આ જ જન્મમાં જ ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરી શકું, કે મારે બીજો કે ત્રીજો જન્મ લેવો નહીં પડે. એ માટે 10 નામ અપરાધ બોલવામાં આવે છે. હા, અસાવધાનીપૂર્વક જપ કરવા, હા, બહુ ગંભીર વિષય છે. અને આપણને બધું આપેલું જે રીતના આપણે ડ્રાઇવિંગ કરીએ છીએ કે ભાઈ રોંગ સાઈડ પર ડ્રાઇવિંગ કરશું એટલે મેમો ફાટશે, પીયુસીની હશે તો મેમો ફાટશે, હા, લાયસન્સની હશે તો મેમો ફાટશે, હેલ્મેટની હશે તો. આ પ્રકૃતિના જે ગુણો આ ભૌતિક જગતમાં જે સરકારે બનાવ્યા છે એમાં જો આપણે દંડ ભરવો પડે છે, એમાં સાવધાની રાખવી પડે છે, તો પછી આપણે ભગવાનના પ્રેમ પ્રાપ્ત કરવા માટે જે ભગવાને આપણને આગળ વધારવા જે આપણા પર કરુણા કરી છે, અહીંયા કીધું ભગવાન કરુણામય છે, એટલે ભગવાને ભક્તિ તો આપી પણ એ ભક્તિમાં અપરાધ નહીં થાય. હા, અને કઈ રીતે અપરાધ રહિત, દ્વેષ રહિત, ઈર્ષા રહિત ભક્ત મારી પાસે આવે એ પણ ભગવાને બધી વ્યવસ્થા કરી દીધી. અને એ બધા અપરાધ રહિતના જે નિયમો છે એ ખાસ ભક્તોએ સ્મરણ રાખવા જોઈએ કે જેને દ્વારા એ અપરાધ પણ નહીં કરી શકે, પ્રેમમય સેવા પણ કરી શકે, મનુષ્ય જીવનનો વાસ્તવિક ઉદ્દેશ્ય પણ સમજી શકે અને ભગવાનને પ્રસન્ન કરીને ભગવાનના ધામમાં જઈ શકે એમ. તો આ રીતે ભગવાન અનેકો અવતાર લે છે, જે આપણે પાછળ જોયા, જેના દ્વારા એ ભક્તોનો ઉદ્ધાર કરે છે, અસુરોનો સંહાર કરે છે અને ધર્મની પુનઃસ્થાપના કરે છે. તો આ રીતે ભગવાન બહુ દયામય છે, કરુણામય છે. હા, સો અસો અદભદ્ર કરુણ ભગવાન વિવિધ. તો આ રીતે આપણે ભગવાનને રોજ બ્રહ્માની જેમ પ્રાર્થના કરવી જોઈએ. નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિ આમાં આ રીતે બ્રહ્માજી સંપૂર્ણ પ્રાર્થના કરે છે. કોઈ સાકાર વ્યક્તિની, દિવ્ય વ્યક્તિની, હા, કોઈ નિરાકારની નથી કરતા. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ.